છેલ્લા એકસઠ વર્ષ ઉપર અમારા બાપ દાદાઓએ ગામ ગામસાઈ તો ઠીક છે, પરંતુ પાટલા યુદ્ધ કરેલો. આજે અમને એમના કોઈ પૂર્વજોના પ્રતાપે અમને ગામસાઈ યુદ્ધ કરવાનો જે મોકો મળ્યો તે બદલ અમને પૂર્વજોના પૂર્વજોનો પણ આભાર માનીએ છીએ. અને છેલ્લા એક વર્ષથી અમે આની ગામસાઈ હિન્દ ઉજવવાની તડામાર તૈયારીઓ કરતા હતા અને આજે ગામસાઈ હિન્દની અંદર લગભગ લાખોની સંખ્યાની અંદર જે આદિવાસીઓ પધારીને આ અમારા જે પૂર્વજોને પૂજવાનો, એમને સેવા કરવાનો જે મોકો મળ્યો તે બદલ આપ સૌનો અને તમામ ગામોના આદિવાસી સંઘોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા ગામના ઢોર ઢોખાર અથવા તો અમારા ગામના કોઈ પણ રોગ દોષ જતો રહે તેવા દેવોની અમારી ઉપર કૃપા હંમેશા વરસેલી છે. અમારા ગામની અંદર જે દેવો હતા તેમાં અમે એક ઠેકાણે, એટલે કે શિવોળી માતાએ એક વ્યવસ્થિત સ્થાનક બનાવીને એમને પેઢી બદલવાના નિયમ અનુસાર અમે એક ઠેકાણે સ્થાપિત કરેલા છે. એ લગભગ સત્તર દેવો છે અને બાકીના એકવીસ દેવો હજુ પણ અમારે હયાત છે. એટલે અમે આ તબક્કે આ તમામ આદિવાસી ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જોહાર, જય આદિવાસી. મારું નામ રાશિભાઈ મનુભાઈ રાઠવા. અમે આદિવાસીના બામણિયા પરિવારમાંથી અમે છીએ જ.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભેસાવી મુકામે અમારું ગામ ભેસાવી છે. ત્યાં આજે નવ તારીખથી અત્યાર સુધી જે ગામસાઈ ઈંદ છે એનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. અને આ ગામસાઈ ઈંદમાં જે દેવોની પેઢી બદલવામાં આવે છે, જે એકસઠ વર્ષ પછી આ દેવોની પેઢી અમારા ગામમાં બદલાઈ રહી છે. અને જે દેવો મીન્સ કે ઘોડા ને એવું હતું એ રાનાપુર એમપી માંથી લાવવામાં આવેલા છે. અને જે ખૂટ હતા, સાગના ખૂટ, એ પણ બનાવવામાં આવેલા છે. અને ગામના લોકો, છોકરાઓ, યુવાનોએ રાત દિવસ મહેનત કરી અને બહુ જ મીન્સ મહેનતથી આ બધા બહુ બહુ મહેનત કરેલી છે. આ ગામસાઈ જે પર્વ છે એને સફળતાપૂર્વક એનું આયોજન કરેલું છે યુવાનોએ. બહુ મોટો ફાળો છે યુવાનોનો, પણ બહુ મોટો ફાળો છે અમારા ગામમાં. અને અમારી સંસ્કૃતિ આદિવાસી રાઠવા આદિવાસી સંસ્કૃતિ મુજબ પારંપરિક વસ્ત્રો અને હથિયારો ધારણ કરીને લોકો દસ દિવસ સુધી અમારા જે અખાડો હતો ત્યાં ઢોલથી ટીમલી રમતા હતા, નાચગાન કરતા હતા, બળવાઓ પણ ગોયનું ગાતા હતા. આટલા દિવસ ગોયનું એ લોકો ગાયું. અને પબ્લિક અમારા ગામની જે આદિવાસી રાઠવા આદિવાસી છે એ લોકો પણ બહુ સારી રીતે કરે. આજે અમારા ગામમાં મેળો છે ગામસાઈ ઇન્દ્રો, આજે છેલ્લો દિવસ છે અને મેળો છે. ત્યારે આજુબાજુના જે છોટાઉદેપુર તાલુકાના ગામો છે ત્યાંથી સરપંચો છે એ ઢોલ માંદર સાથે, પોતાના હથિયારો સાથે અને પોતાના પોશાક સાથે અમારા ગામ ભેસાવી ભેસાવી મુકામે આવેલા છે અને એ લોકો પોતાની ટુકડી મુજબ અલગ અલગ રીતે ટીમલી રમે છે. એટલે અમારા ગામમાં આજે ખૂબ જ આનંદ ઉલ્લાસનો પર્વ છે અને લોકોમાં પણ બહુ ખુશી ખુશી વ્યક્ત થઈ રહેલી છે કે આવે પછી હવે આ એકસઠ વર્ષ પછી ક્યારે આવશે એ જ ખબર નથી એમ, કારણ કે કોઈ અમે તો આજે અત્યારે જે છે એ તો કદાચ હોઈશું પણ નહીં, પણ અમારા જે આજની આગલી પેઢી છે એ આ પરંપરા જાળવી રાખે એવું જ અમે ઈચ્છીએ છીએ. અને અમારી સંસ્કૃતિ મુજબ અમારા બાળકો પણ આગળ વધી રહે અને અમારી સંસ્કૃતિ, અમારા દેવો વિશે પણ અમારા જે આજની પેઢી છે ને એ લોકો ઓળખતા થયા છે એમ. અત્યાર સુધી એમ ખબર નથી, પણ હવે અમારા યુવાનો છે, નાના નાના બાળકોને પણ ખબર પડી છે કે આપણા દેવો છે.
સૌને જય જોહાર, રામ રામ, જય આદિવાસી. અમારા ભેસાવી ગામમાં ગામસાઈ ઈંદનો મેળો ઉજવાઈ રહ્યો છે. ભેસાવી ગામમાં ગામસાઈ ઈંદ અગિયાર અગિયાર થી વીસ અગિયાર સુધી ઉજવણી થઈ રહી છે. એમાં ભેસાવી ગામના સૌ યુવાનો, સ્વયંસેવકોની જે વિવિધ સમિતિઓની ટીમ છે અને વડીલ છે, ખાસ કરીને રાયસિંગ કાકા છે, એની સાથે વિક્રમભાઈ, આ તમામની ટીમે ખૂબ પુરુષાર્થ કરીને અહીંયા સુધી અને ગામ લોકોએ આર્થિક દાન પણ ઉદાર હાથે આપ્યું છે. કર્મચારીઓએ બાર હજાર રૂપિયા અને ઘર દીઠ અમે પંદરસો રૂપિયા સાથે શાકનું દાન, બીજા ઘણા બધા દાન અહીંયા ગામ લોકો તરફથી અને ખાસ શ્રમદાન પણ મળ્યું છે. સાથે સાથે અમારા ગામમાં જે ચાલીસ થી વધારે દેવી દેવતાઓ હતા એ મુખ્ય દેવી દેવતાઓ ઓગણીસ જેટલા અમે ત્યાં સિંગોડા માતા એક જગ્યાએ સુવ્યવસ્થિત આયોજન કરીને સ્થાપન કર્યું છે, જેનાથી આવતા જતા ગામ લોકો એના દર્શન આશીર્વાદ કરે. અને અમારી પ્રાર્થના પણ છે કે ભેસાવી ગામ જ નહીં, સમગ્ર સમગ્ર આદિવાસી સમાજને રાણી કાજલ માતા, બાબા પિથોરા દેવ, બાબા ઇન્દ્રદેવ અને ગામ ગુંદરાજ દેવ, બાબા ભેહાદેવ તેમજ ગોવાળિયા દેવ, નોંધા દેવ, આ તમામ દેવોના આશીર્વાદ અમારા ગામજનોને સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજને મળે એવી આ ગામસાઈ ઈંદની ઉજવણી દરમિયાન અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે અહીંયા પારંપરિક રીતે કોઈ પણ ડીજે વગર અમે આ ઢોલ મોંદરના તારે દસ દિવસથી બિલકુલ આદિવાસી રીત મુજબ રીત અને પહેરવેશથી આ આખું ગામ ગામસાઈની ઉજવણીમાં જોડાઈ રહ્યું છે અને આજે ભવ્ય રીતે આ ગામસાઈનો મેળો પણ થઈ રહ્યો છે.